ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભાજપ, congress, આપ સહિતના ઉમેદવારો મતદારોને રીઝાવવા કોઈ કસર છોડવા માંગતા નથી, ત્યારે રાજકોટ બેઠકના congress ઉમેદવાર પરેશ ધાનાણી હીરા ઘસતા જોવા મળ્યા હતા, તો ભરૂચના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ જનતા માટે જલેબી બનાવી હતી. જ્યારે વલસાડ ભાજપના ઉમેદવાર ધવલ પટેલના એક વાયરલ વિડીયો તો લોકોને ત્રીસ પહેલાની મારિયો ગેમની યાદ તાજી કરાવી રહી છે. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પોતાના આગવા અંદાજમાં પ્રચાર કરતા જોવા મળ્યા હતા. જસદણ વિંછિયા વિસ્તારના પ્રવાસે પહોંચેલા પરેશ ધાનાણીએ જસદણના પ્રખ્યાત હીરા ઉદ્યોગની ખાસ મુલાકાત લીધી હતી અને હીરા ઘસતા કારીગરો સાથે નીચે બેસી પોતે પણ હીરા ઘસ્યા હતા. આ પછી પરેશ ધાનાણી ઊભા થતા હતા તો બાજુમાં બેઠેલા એક રત્ન કલાકારે તેમને હજુ થોડા હીરો ઘસવાનો બાકી છે કહી ફરી ઘસવા કહ્યું હતું, જેને હસતા હસતા ધાનાણીએ જવાબ આપ્યો હતો કે આખો હીરા મારી પાસે નો ઘસાવી લેતા, તેમ કહી પ્રચાર વચ્ચે હળવા મૂડમાં જોવા મળ્યા હતા. ભરૂચ લોકસભા બેઠક પર ઈડી ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જંબુસર પંથકમાં ચૂંટણી પ્રચારમાં હતા, ત્યારે પ્રચાર દરમિયાન ફરસાણની એક દુકાન પર જલેબી બની રહી હોય ચૈતર વસાવા ત્યાં બેસી ગયા હતા અને જલેબી બનાવ્યા હતા. આજના બાળકો કદાચ મારિયો ગેમથી અજાણ હશે, પરંતુ નેવુંના દશકમાં તો આ ગેમ બાળકો અને યુવાનોની ફેવરેટ ગેમ હતી. વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલના ચહેરા સાથેનો મારિયો ગેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગેમના માધ્યમથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સુપર ધવલ ગેમમાં નિરક્ષરતા, તુષ્ટિકરણ, ભ્રષ્ટાચાર, બેરોજગારી જેવા મુદ્દાઓ ઉપર વિજય મેળવી આગળ વધવાની વાત અને પોતાના મત વિસ્તારના મતદારોને અલગ અલગ ગેરંટી આપવામાં આવી રહી છે. આદિવાસીનો આ હક અને અધિકારના મુદ્દાને પણ આવરી લેવામાં આવ્યા છે. Bureau report, Hind T V news, Surat.